મેંગોની સિઝન જાય ને ફ્રેન્ડ્સ, એનાથી પહેલાં એક વખત આ રેસિપી બનાવીને જરૂરથી ટ્રાય કરી લેજો. તો ફ્રેન્ડ્સ, આજે આપણે બનાવવાના છીએ મેંગોના લાડુ, જે એકદમ ડિલિશિયસ બને છે. તો બજારમાં મોંઘા ભાવે મળતા લાડુ આજે આપણે સસ્તામાં ઘરે બનાવીશું, તો બહુ વધારે ખર્ચો નહીં આવે અને ઓછા ખર્ચામાં તમે એકદમ ટેસ્ટી એવી મીઠાઈ ઘરે બનાવી શકો છો, જે બાળકોથી લઈ અને મોટા બધાને ભાવશે. અને હા, મારા હસબન્ડ જેવા મેંગો લવર જે હોય એમને તો ખૂબ જ ભાવશે. તો મારા હસબન્ડને મેંગોની રેસિપીઝ બધી ભાવે છે, મેંગો પણ પર્સનલી બહુ જ ભાવે છે, તો એમના માટે આજે મેં મેંગો લાડુ બનાવ્યા છે. તો ફ્રેન્ડ્સ, ચાલો બનાવવાનું શરૂ કરીએ. રેસિપી તમારા સાથે શેર કરીશ. એકદમ ઇઝી છે બનાવવાનું. તમે પહેલી જ વખતમાં આ લાડુ બનાવીને રેડી કરી લેશો, વધારે ટાઈમ પણ નહીં લાગે. તો ચાલો સ્ટાર્ટ કરીએ. એનાથી પહેલાં તમારું બધાનું ખૂબ ખૂબ સ્વાગત છે મારા ચેનલ Beena's Creation Gujaratiમાં. આજે આપણે બનાવીશું મેંગોના લાડુ. તો ચાલો બનાવવાનું સ્ટાર્ટ કરીએ. તો અહીં મેં મેંગો લાડુ બનાવવા માટે લઈ લીધું છે નારિયેળ. તો મેં લીલું નારિયેળ લીધું છે, જે પાણીવાળું આવે છે ને તે લઈ લેવાનું છે. તો એની જગ્યાએ તમે કોકોનટ પાવડર જે આવે એ પણ વાપરી શકો છો, પણ અત્યારે મેં અહીં ફ્રેશ જ કોકોનટ લીધો છે, જેનો ટેસ્ટ આ લાડુમાં ખૂબ જ સારો એવો આવે છે. અને હા ફ્રેન્ડ્સ, આ લાડુ તમે ફરાળમાં પણ ખાઈ શકો છો, તો ફરાળી લાડુ પણ આપણે તેને કહી શકીએ. તો ફ્રેન્ડ્સ, આપણે ટોપરાને તોડી લેવાનું છે. તો જ્યારે તમે ટોપરું તોડી લો અને અંદરથી ન નીકળતું હોય ને, તો એને ઊંધું વાળી અને ફ્રીજમાં મૂકી દેવાનું અડધા કલાક માટે. પછી ઉપરથી થોડું એવું પ્રેસ કરશો ને એટલે બધું જ ટોપરું જે છે એ નીકળી આવશે. હવે આ ટોપરાના આપણે કટકા કરી લીધા છે, મતલબ કે નારિયેળના કટકા કરી લીધા છે. હવે તેનામાંથી આપણે આ છાલ અલગ કાઢવાની છે. તમને જો સાથે લેવી હોય તો તમે લઈ શકો છો. લાડુનો લુક સારો એવો આવે, બજાર જેવો આવે, એટલા માટે મેં ઉપરની છાલ કાઢી મૂકી છે. તો અહીં આ રીતના આપણે ટોપરાને છાલ કાઢીને રેડી કરી લઈશું. તો અહીં મેં વિડીયો સ્કીપ કર્યો છે અને બધા જ નારિયેલ ઉપરના જે છોતરા છે એ કાઢી લીધા છે અને નારિયેલ પણ એકદમ સરસ એવું ચોખ્ખું કરી લીધું છે. હવે ફ્રેન્ડ્સ, આપણે મિક્સીનું જાર લઈ લેવાનું છે અને એ જારની અંદર આપણે નારિયેલના ટુકડા કરી લેવાના છે. તો નારિયેલ જે છે એ પીસવામાં વધારે વાર લાગતી હોય છે, ઘણી વખત મિક્સીનું જાર જે છે એ બગડી જતું હોય છે. તો આપણે આ રીતના જ ટુકડા કરીને એડ કરવાનું છે, જેથી કરીને આપણું મિક્સીનું જાર ખરાબ ન થાય. જો તમે મોટે મોટા ટુકડા એડ કરી દેશો ને તો તમારું મિક્સીનું જાર બગડી જશે. હવે બધા જ કટકા કરી લીધા છે. આનામાં આપણે કઈ જાતનું પાણી બાણી કે કશું જ એડ નથી કરવાનું. આનું આપણે આ ટાઈપનું ચૂરમું કરી લેવાનું છે, મતલબ કે નારિયેલને આપણે ખમણ કરી લેવાની છે. હવે એ ખમણને આપણે અહીં પેનમાં એડ કરી દઈશું. તો ફ્રેન્ડ્સ, મેં અહીં એક જ નારિયેલ લીધું છે. તમને આ રેસિપી બનાવવી હોય તો પરફેક્ટ માપ સાથે આ રેસિપી તમારા સાથે શેર કરું છું, જેથી કરીને તમે પહેલી જ વખતમાં આ ટેસ્ટી એવી મીઠાઈ ઘરે બનાવી લેશો. તો ફ્રેન્ડ્સ, અહીં પેનમાં નારિયેલ એડ કર્યા પછી આપણે ગેસ ઉપર તેને મૂકી દેવાનું છે. ગેસની ફ્લેમ આપણે સ્લો કરી મૂકશું, વચ્ચે વચ્ચે આપણે તેને ચલાવતા રહીશું. ચાલો હવે આપણે મેંગોને કટ કરીએ. તો અહીં એકદમ સારી ક્વોલિટીનો મેંગો લઈ લેવાનો છે. કેસર હોય કે પછી બદામ હોય એ લઈ લેવાનું છે અને એકદમ સરસ એવું કડક હોવું જોઈએ. એકદમ ઢીલું પોચું હશે, અંદરથી બગડી ગયું હશે તો તમારી આ રેસિપીમાં ટેસ્ટ સારો એવો નહીં આવે. તો ફ્રેન્ડ્સ, એકદમ સરસ એવો મેંગો લઈ લેવાનો છે. અહીં મેં કેસર કેરી લીધી છે અને તેને આપણે કટ કરી લઈશું. ધોઈ લીધી છે અહીં મેં તેને એકદમ સરસ રીતે. પછી આપણે આ રીતના મોટા મોટા કટકા કરી દઈશું, જેથી કરીને કેરી જે છે એ જલ્દી કટ થઈ જાય. તો આનામાંથી આપણે પલ્પ અલગ કરી લઈશું. તો એકદમ કેરીનો પલ્પ કાઢવાની ઇઝી રીત બતાવી છે. આ રીતના ચાકુથી કટકા કરી અને ચમચીની મદદથી, ધારવાળી ચમચી હોય ને એની મદદથી આપણે બધો જ અંદરથી પલ્પ કાઢી લેવાનો છે. તો તમને કેરીને ઉપરથી છીણવાની બિલકુલ જરૂરત નહીં પડે અને તમારું જે કામ છે એ આસાન બની જશે. તો તમને ઘણી વખત ઘરે રોટલી સાથે કટકી પણ કરવી હોય ને ફ્રેન્ડ્સ, તો તમે આ રીતે એક વખત કરી જોજો, થોડી જ વારમાં તમારી કટકી બની જશે અને તમને આખી જે કેરી છે એ બિલકુલ ઉપરથી છીણવાની જરૂરત નહીં પડે. તો મારા વિડીયોઝમાં ફ્રેન્ડ્સ હું નાની નાની ટિપ્સ આપતી રહું છું, જેથી કરીને તમારું જે સમય છે એ બચે અને તમારી જે ટેકનિક છે રસોઈ બનાવવાની એનામાં તમને હેલ્પ થઈ જાય આવી નાની નાની ટિપ્સનો જો તમે ફોલો કરો તો. હવે અહીં મેં એક આખી કેરીને કટ કરી લીધી છે. તેનામાં આપણે ત્રણથી ચાર ચમચી જેટલી ખાંડ ઉમેરી દઈશું. જો ખાંડ તમે ન ખાતા હો તો સાકરનો પાવડર આવે છે એ પણ તમે ઉમેરી શકો છો, અને એ પણ તમને ન ઉમેરવી હોય તો કેરી જે છે ને એ એકદમ સરસ એવી મીઠાશવાળી લેવાની, તો તમને ખાંડ ઉમેરવાની બિલકુલ જરૂરત નહીં પડે. તો કેરીનો આપણે રસ કરી લીધો છે, એનામાં આપણે બિલકુલ પાણી નથી ઉમેર્યું, ફક્ત ખાંડ જ ઉમેરી છે. તો ફ્રેન્ડ્સ, અહીં આપણે સાથે સાથે વચ્ચે વચ્ચે ટોપરાને પણ ચલાવતું જવાનું છે. મતલબ કે જે આપણે લીલું નારિયેળ લીધું છે તેને આપણે આ રીતના ચલાવતું રહેવાનું છે. નારિયેળ જે છે એ જલ્દી જ તળિયું પકડી લેતું હોય છે, એટલા માટે આપણે વચ્ચે વચ્ચે ચલાવવાનું, નહીંતર તેનો કલર જે છે એ ડાર્ક થઈ જશે. હવે અહીં થોડી એલચી મેં કૂટીને ઉમેરી દીધી છે, જેનો ટેસ્ટ આ લાડુમાં ખૂબ જ સારો એવો આવે છે. લાડુની જગ્યાએ ફ્રેન્ડ્સ તમે તેની બરફી પણ બનાવી શકો છો, એકદમ ટેસ્ટી એવી બને છે. અને જે લોકોને મેંગો ખૂબ જ પસંદ છે એ તો આ રેસિપી જોતાં જ બનાવી લેશે. તો ફ્રેન્ડ્સ, અહીં આપણે ટોપરામાંથી જેટલું મોઇશ્ચર નીકળે ને એટલું આપણે ઉડાડી દેવાનું છે, જેથી કરીને આ જે ટોપરું છે ને એ એકદમ ડ્રાય થઈ જાય. ડ્રાય થઈ જશે ને એટલે આપણી આ જે મીઠાઈ છે એ ઝટપટ બની જશે. તો વચ્ચે વચ્ચે આપણે ચલાવતા રહેવાનું છે. અને અહીં તમે જોઈ રહ્યા છો કે ટોપરું જે છે એ ડ્રાય થઈ ગયું છે. અને તમને કેમ ખબર પડશે ફ્રેન્ડ્સ કે તેનામાં ચટકવાનો અવાજ જે છે એ બંધ થઈ જશે, એટલે સમજી જવાનું કે ટોપરું જે છે એ ડ્રાય થઈ ગયું છે. તો એ સમયે આપણે જે કેરી પીસીને રાખી, કેરીનો રસ જે કાઢીને રાખ્યો એ રસ આપણે અહીં ઉમેરી દેવાનો છે.
તો એ રસ તમે મિક્સીના જારમાં કરો કે પછી બ્લેન્ડરથી કરો અથવા તો એમને એમ તમે રસ હાથેથી કાઢતા હો તો એ કાઢીને અહીં ઉમેરી દેવાનો છે. હવે આ રસને આપણે પ્રોપર રીતે નારિયેળની ખમણમાં મિક્સ કરી લેવાનું છે. તો પહેલાં તો આપણે તેને મિક્સ કરીશું, આગળ હું તમને બતાવીશ કે તેને કેટલું કૂક કરવાનું છે. તો તમારી રેસિપી ફ્રેન્ડ્સ બિલકુલ બગડે નહીં. અને મારા વિડીયોઝ તમે જોતા હશો તો લગભગ બધા વિડીયોમાં હું તમને ટિપ્સ આપતી રહું છું કે તમે એકદમ રેસિપી પ્રોપર જોઈ, પૂરી જોઈ અને બનાવતા જાઓ, જેથી કરીને તમારી રેસિપી બિલકુલ ખરાબ ન થાય. અને હા ફ્રેન્ડ્સ, તમારા બધાના કમેન્ટ પણ આવે છે કે એકદમ સરસ એવું ટેસ્ટી બન્યું, કારણ કે મારી રેસિપી એવી હું અપલોડ કરું છું જેથી કરીને તમારી રેસિપી જે છે એ બિલકુલ બગડે નહીં, કારણ કે કોઈનું પણ અનાજ બગડે એ મને ન ગમે, એટલા માટે રેસિપી જ હું એ ટાઈપની બનાવું છું અને બધા જ ઇન્ગ્રીડિયન્ટ તમને જણાવું છું, માપ જણાવું છું, જેથી તમારી રેસિપી એકદમ પહેલી જ વારમાં પરફેક્ટ બને. તો ફ્રેન્ડ્સ, આપણે અહીં મેંગોને એકદમ સરસ રીતે ટોપરામાં મિક્સ કરી લીધું છે, નારિયેળની ખમણમાં મિક્સ કરી લીધું છે. તો ફ્રેન્ડ્સ, અહીં આપણે હવે આ બંને ઇન્ગ્રીડિયન્ટને એકદમ સરસ રીતે મિક્સ કરીને પકવવાના છે. તો અહીં મેંગોમાંથી તેની જે ભીનાશ હોય ને એ બળી જવી જોઈએ, ઉડી જવી જોઈએ. તમે જ્યારે આ રેસિપી બનાવશો ને એટલે તમને અવાજ આવશે તેનો, તમે તેને કૂક કરતા હશો ને એટલે તમને ખ્યાલ આવી જશે કે તેનામાં પાણીનો ભાગ છે એ બળવા લાગશે અને પેન જે છે એ પોતાનું તળિયું મૂકી દેશે, ત્યારે આ રેસિપી એકદમ પરફેક્ટ એવી બની જશે. તો ફ્રેન્ડ્સ, આ લાડુ તમે ફક્ત બે ઇન્ગ્રીડિયન્ટથી બનાવી શકો છો, આંબાનો રસ અને ટોપરું. પણ જો તમને થોડી થિકનેસ જોઈતી હોય તો તમે તેનામાં થર્ડ ઇન્ગ્રીડિયન્ટ પણ એડ કરી શકો છો, જે હું તમને આગળ એડ કરીને બતાવીશ, જે છે મિલ્ક પાવડર. જી હા ફ્રેન્ડ્સ, તો અહીંયા આપણે અડધા કપ જેટલો મિલ્ક પાવડર લઈ લેવાનો છે. એક કપ પણ તમે નાનો ઉમેરી દેશો તો પણ ચાલશે અને ત્રણેયના માપ તમે સરખા લેશો તો પણ ચાલશે. તમારી રેસિપી એકદમ પરફેક્ટ એવી બનશે. તો ફ્રેન્ડ્સ, અહીં આપણે મિલ્ક પાવડર ઉમેરી દેવાનું છે. તો જ્યાં સુધી અહીં ટોપરું અને આંબાનો જે રસ છે એનામાં થોડો મોઇશ્ચર હોય ને ત્યાં સુધીમાં જ આ મિલ્ક પાવડર એડ કરી દેવાનું છે. બહુ પાછળથી ન કરતા, નહીંતર મિક્સ નહીં થાય, કારણ કે આ બંને ઇન્ગ્રીડિયન્ટ ડ્રાય થઈ જશે ને એટલે મિલ્ક પાવડરને મિક્સ કરતાં વાર લાગશે અને એના પછી તમારા લાડુ ચવળ પણ થઈ શકે છે, કડક પણ થઈ શકે છે. તો જ્યારે થોડું મોઇશ્ચર હોય ને ત્યારે આપણે મિલ્ક પાવડર એડ કરી દેવાનું. તો હજી તમે જોઈ રહ્યા છો કે અહીં થોડું મોઇશ્ચર હતું એટલે મેં એડ કરી દીધું છે. હવે આ બંને ઇન્ગ્રીડિયન્ટને મિક્સ કરી લેશું બરોબર રીતે. ગેસની ફ્લેમને બંધ કરવી હોય તો અત્યારે તમે કરી શકો છો.
અને બધું જ સરસ રીતે આપણે મિક્સ કરી લઈશું. ત્યાર પછી આપણે તેને ઠંડુ કરીશું. ઠંડુ કર્યા બાદ આપણે તેની બરફી પાથરવી હોય તો બરફી પણ પાથરી શકીએ છીએ અને જો બરફી ન પાથરવી હોય તો આપણે તેના લાડુ પણ બનાવી શકીએ છીએ. તો આજે હું લાડુ બનાવવાની છું. તો અહીં ફ્રેન્ડ્સ, તમે જોઈ રહ્યા છો કે બધું જ સરસ એવું મિક્સ થઈ ગયું છે અને દસથી પંદર મિનિટ માટે મેં પંખા નીચે આ ઠંડુ કરી લીધું છે અને તમે જોઈ રહ્યા છો કે કેટલું સોફ્ટ બન્યું છે. તો બસ આટલું સોફ્ટ હોવું જોઈએ અને આપણે તેના લાડુ બનાવી દેવાના છે. તો આ લાડુને તમે વીક સુધી, બે વીક સુધી સ્ટોર કરીને ખાઈ શકો છો, બિલકુલ ખરાબ નથી થતા. તો ફ્રેન્ડ્સ, અહીં આપણે લાડુ બનાવવાની શરૂઆત કરીશું. તો તમારા લાડુ નાના મોટા બનતા હોય તો તમે કોઈ પણ ચમચીનો માપ સેટ કરી લો, જેનાથી કરીને તમારા લાડુ જે છે બધા જ એક સરખા બને. મારી થોડી પ્રેક્ટિસ છે એટલે હું અહીં કોઈ ચમચીનો માપ નથી લઈ રહી. તો અહીં આપણે થોડું થોડું લાડુનું બેટર લઈ અને લાડુ બનાવતા જઈશું. પહેલાં આપણે આ રીતના દબાવી દેવાના છે, પછી આપણે તેને ગોલ શેપ આપીશું. તો એકદમ ઇઝી છે. જો તમારા પાસે લાડુ બનાવવાનો ટાઈમ ન હોય તો તમે તેને થાળીમાં પાથરી દો, ઉપરથી દબાવી દો અને કાપા પાડી દો, એટલે તમારા જે પીસીસ છે એ દસથી પંદર મિનિટમાં નીકળી આવશે. તો અહીં આપણું બીજું લાડુ પણ બનીને રેડી છે. તો આ રીતના હું બધા જ લાડુ ફ્રેન્ડ્સ રેડી કરી લઈશ. અહીં હું વીડિયો સ્કીપ કરું છું જેથી કરીને આપણો સમય બચે. તો અહીં બધા જ લાડુ મેં બનાવી લીધા છે. તમે જોઈ રહ્યા છો કે ઓછા ઇન્ગ્રીડિયન્ટમાં, ઓછા ખર્ચામાં કેટલા બધા નાના નાના લાડુ બનીને રેડી થયા છે. તો ફ્રેન્ડ્સ, આપણે ટોપરાથી તેની કોટિંગ કરીશું, જેથી કરીને ખ્યાલ આવે કે આપણે નારિયેલ લાડુ બનાવ્યા છે. તો ફ્રેશ નારિયેલ તમે રાખ્યું હોય તો એનાથી પણ તમે તેની કોટિંગ કરી શકો છો. મેં અહીં કોકોનટ પાવડર લઈ લીધો છે, જે આવે છે ને રેડીમેડ, તે લઈ લીધો છે અને તેનાથી જ આપણે આ બધા જ લાડુ ઉપર કોટિંગ કરીશું. તેના પછી આપણે તેને સજાવીશું. તો ફ્રેન્ડ્સ, અહીં આપણે આ રીતના બધા જ લાડુમાં કોટિંગ કરી લઈશું ટોપરાની, જેથી ટેસ્ટ પણ એકદમ સારો એવો આવે. અને જો કોટિંગ ન કરવી હોય તો તમે સ્કીપ પણ કરી શકો છો. ફ્રેન્ડ્સ, આપણા લાડુ બનીને બિલકુલ રેડી છે. આપણે તેને ડીશમાં સર્વ કરી દઈશું. કોઈ પણ એરટાઈટ ડબ્બામાં તમે તેને ભરી અને એક વીક સુધી, બે વીક સુધી સ્ટોર કરી શકો છો, બિલકુલ ખરાબ નથી થતા. અને ફ્રેન્ડ્સ, હું તમને સજેસ્ટ કરીશ કે જ્યારે તમે મીઠાઈ બનાવો તો ફ્રેશ જ બનાવો અને ફ્રેશ જ ખાઓ. ત્રણ ચાર દિવસ પૂરતી બનાવો અને ફ્રેશ બનાવી ફ્રેશ ખાઓ, જેથી બગડવાના કોઈ ચાન્સ જ ન રહે. તો ફ્રેન્ડ્સ, હવે આપણે પિસ્તાથી આ લાડુને ગાર્નિશિંગ કરીશું. તમને ન કરવા હોય, ઉપર કોઈ ડ્રાયફ્રૂટ ન એડ કરવા હોય તો તમે સ્કીપ પણ કરી શકો છો. અને હા, આ લાડુની અંદર તમને ડ્રાયફ્રૂટ તળીને એડ કરવા હોય તો તમે કરી શકો છો, જો તમને બહુ વધારે ડ્રાયફ્રૂટ્સ પસંદ હોય તો. મેં અહીં અંદર એડ નથી કર્યા, ઉપરથી હું આ રીતે પિસ્તાની ગાર્નિશિંગ કરી દઈશ. ત્યાર પછી આપણે કેસર લઈ લઈશું.
અને કેસરથી આપણે ઉપર ગાર્નિશ કરી દઈશું. તો ફ્રેન્ડ્સ, આ રીતના આપણે પ્રેઝન્ટેશન કરશું એટલે બધાને એમ જ લાગશે કે આ લાડુ બહારથી આવ્યા છે. તો ફ્રેન્ડ્સ, રેડી છે આપણા મેંગોના લાડુ. રેસિપી કેવી લાગી છે કમેન્ટ કરીને જરૂરથી કહેજો. આ લાડુ ખાવામાં એકદમ સોફ્ટ છે, કોઈ પણ દાંત વગરના તેને ખાઈ શકશે. વિડીયો ગમ્યો હોય તો લાઇક, શેર, સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. ત્યાં સુધી આવજો, જય શ્રી કૃષ્ણ.